અમદાવાદ ગ્રામ્ય એલસીબીએ બગોદરા રોડ પરથી દારૂ સહિત બે બુટલેગરોને ઝડપ્યા. ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરેલું ટ્રેલર ઝડપાયું. બગોદરા રોડ પરથી દારૂ સહિત બે બુટલેગરો ઝડપાયા. કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારના કોચરિયા ગામ પાસેની આ ઘટના છે. 48 લાખથી વધુની કિંમતના 13,545 દારૂની બોટલો ઝડપાઈ છે. 63 લાખથી વધુના મુદ્દામાલ સાથે બે આરોપી ઝડપાયા. કેરાળા જીઆઈડીસી પોલીસને આરોપીને સોંપવામાં આવ્યા છે. Story report by Mahendra Makwana.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.